જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે પરફેક્ટ માપથી સંચા કે ઝારાના ઉપયોગ વગર એકદમ ફરસાણવાળાની દુકાન જેવા જ ફરસા અને પોચા ભાવનગરી નાયલોન ગાંઠીયા કઈ રીતના ઘરે બનાવવા તેની રેસીપી શેર કરીશ, જેનાથી તમે એકદમ સરળ રીતે બજાર જેવા જ ટેસ્ટી ભાવનગરી નાયલોન ગાંઠીયા બનાવી શકશો, જે એકદમ ફરસા હશે અને પોચા તો એટલા કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. એક વાસણની અંદર આપણે બેસનને ચાળી લેવાનો છે. બે કપ જેટલો હું અહીં બેસન લઈ રહી છું. આમાં બેસનનો જ ઉપયોગ કરવાનો, ચણાનો લોટનો ઉપયોગ નહીં કરવાનો, કેમ કે ચણાનો લોટ છે તે ચણાની દાળ પીસાઈને બનતો હોય છે અને બેસન છે તે કાબુલી ચણા પીસીને બનાવતા હોય છે અને સાથે ઘણી વખત તેમાં થોડા પ્રમાણમાં મેંદો મિક્સ કરતા હોય છે, જેના કારણે બેસનમાંથી આપણે કોઈ પણ રેસીપી બનાવીએ તો તે એકદમ સરસ ફૂલે છે અને સોફ્ટ થાય છે. એટલે જ ખમણ પણ બેસનમાંથી જ બનાવવામાં આવે છે. તો અહીં આપણે બેસનનો જ ઉપયોગ કરીશું, જેથી આપણા ગાંઠીયા એકદમ સરસ પોચા અને સફેદ બનશે અને સાથે જ ફરસા બનશે. અને આ બેસનને ચાળવો પણ ખૂબ જ જરૂરી છે, કેમ કે તેની અંદર ગાંઠા રહેલા હોય છે, તો ચાળીને લેવાથી ગાંઠા બધા ભાંગી જશે અને સાથે જ તેમાં એરેશન થવાના કારણે આપણા ગાંઠીયા એકદમ સરસ થશે અને રિઝલ્ટ સારું મળશે. તો અહીં મેં બે કપ જેટલો બેસન લઈ લીધો છે. આને હું વ્યવસ્થિત આવી રીતના ચાળી લઈશ. તો જો આપણો બેસન ચડાઈ ગયો છે, તો આને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ અને એક મિશ્રણ તૈયાર કરીશું જે ખૂબ જ મહત્ત્વનું છે. જેના માટે અહીં મેં એક આવી રીતના નાની લોટી લઈ લીધી છે, તમે બાઉલમાં પણ કરી શકો છો. તેની અંદર વન ફોર્થ કપ જેટલું તેલ લઈ લઈશું. વન ફોર્થ કપ એટલે કે ચમચીના માપથી જોઈએ તો મોટી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ થશે. તેની સાથે જ એટલા જ પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે, એટલે કે પા કપ જેટલું જ પાણી એડ કરીશું. આટલું તેલ લેવાથી આપણા ગાંઠિયામાં મોણ સરખા પ્રમાણમાં હોવાથી ગાંઠિયા એકદમ સરસ ફરસા બનશે અને સાથે જ્યારે ગાંઠિયા તળીશું તો તેની અંદર વધારે તેલ નહીં ભરાય. હવે આની અંદર હાફ ટીસ્પૂન અથવા તો અડધી ચમચી જેટલો પાપડ ખાર નાખી દઈશું. આની અંદર તમારે પાપડ ખાર જ લેવાનો છે. અહીં બેકિંગ પાવડર કે સોડા ન લઈ શકાય, તેનાથી ગાંઠિયાનું રિઝલ્ટ સારું નથી મળતું, એટલે પાપડ ખારનો જ ઉપયોગ કરવાનો. સાથે એક ટીસ્પૂન અથવા તો એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું. પાપડ ખાર પણ ખારો જ હોય છે, એટલે મીઠું આટલું જ એડ કરવાનું, કેમ કે જો વધારે મીઠું એડ કરશો તો ગાંઠિયા ખારા થઈ જશે. હવે આની અંદર આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. તમે જોઈ શકશો કે જેમ આપણે બ્લેન્ડર ફેરવીએ તેમ આ મિશ્રણ છે તે એકદમ સરસ સફેદ થઈ જાય છે. તો આવી રીતના સરળતાથી બ્લેન્ડર ફેરવી શકાય એટલા માટે અહીં મેં આવી રીતના લોટી લીધી હતી, પણ તમે ઈચ્છો તો બાઉલમાં પણ આવી રીતના બ્લેન્ડર ફેરવીને તૈયાર કરી શકો છો. તો આ એકદમ પરફેક્ટ માપ છે. તમે ક્યારેય ગાંઠિયા જિંદગીમાં પણ નહીં બનાવ્યા હોય તો પણ આ માપ સાથે જો ગાંઠિયા બનાવશો તો તમારા ગાંઠિયા એકદમ સરસ પરફેક્ટ બનશે. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે જે બેસન ચાળીને રાખ્યો હતો તે લઈ લઈશું.
આપણે ભાવનગરી નાયલોન ગાંઠીયા બનાવીએ છીએ એટલે આની અંદર આપણે અજમો એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલો અજમો લીધો છે, જેને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું અને તેની સાથે અડધા ટીસ્પૂન જેટલા જ કાળા મરીનો પાવડર નાખી દઈશું. કાળા મરી બહુ વધારે નહીં નાખવાના, નહીંતર ગાંઠીયા કાળા થઈ જશે. અને હવે આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તેલ અને પાણીવાળું, તે આની અંદર એડ કરવાનું છે. તો લોટમાં આપણે પહેલાં વચ્ચે ખાડો કરી લઈએ અને આ પાણી એડ કરી દઈશું. પહેલાં અડધું પાણી નાખીને આપણે મિક્સ કરી લઈએ, બાકીનું પછી એડ કરીશું. આ પરફેક્ટ માપ છે. આટલું તમે પાણી લીધું હશે તો તમારે ઉપરથી બિલકુલ પાણી એડ કરવાની જરૂર નહીં પડે. આટલા જ પાણીથી આપણો લોટ એકદમ સરસ બંધાઈ જશે. તો જો આ સરખું મિક્સ કરી દીધું છે. હવે બાકીનું જે પાણી હતું તે પણ હું આની અંદર એડ કરી દઉં છું. આપણે બે કપ જેટલો બેસન લીધો હતો એટલે લગભગ અઢીસો ગ્રામ જેટલો બેસન થાય છે માપથી જોઈએ તો. અને અઢીસો ગ્રામ બેસનની સામે ગાંઠીયા કેટલા તૈયાર થાય છે તે પણ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. તો હવે આપણે આને બરાબર મિક્સ કરીને આનો લોટ બાંધી લઈએ. તો જો આપણો લોટ બંધાઈ ગયો છે. આવી કન્સિસ્ટન્સી લોટની હોવી જોઈએ, એકદમ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં. હું તમને બતાવી દઉં. જો આ રીતનો આપણો લોટ હોવો જોઈએ. અને આપણે જે પાણી અને તેલનું મિશ્રણ બનાવ્યું હતું તે બધું જ આની અંદર વપરાઈ ગયું છે. હવે આપણે લોટના બે ભાગ કરી લઈશું. એક ભાગને આપણે સાઈડમાં રાખી દઈએ અને બાકીનો જે બીજો ભાગ છે તેને આપણે થોડુંક પાણી નાખીને મસળીને સોફ્ટ કરવાનો છે. જેના માટે અત્યારે હું બે ચમચી જેટલું પાણી એડ કરું છું. અને હવે આને આપણે મસળી લઈશું. આવી રીતના થોડોક લોટ અલગથી મસળીને ગાંઠીયા પાડી લેવાના અને પછી બાકીનો લોટ મસળીને ગાંઠીયા પાડવાના. લોટ મસળવામાં થોડીક મહેનત પડશે પણ તમને ગાંઠિયાનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળશે. તો જો બે ચમચી પાણીમાં આપણો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે અને આટલો ઢીલો લોટ હોવો જોઈએ. અને હું તમને બંને લોટના કલરમાં ડિફરન્સ બતાવી દઉં. પાણી નાખીને મસળ્યા પછી લોટ એકદમ સફેદ જેવો થઈ જાય છે. તો આ રીતનો જ આપણો લોટ હોવો જોઈએ. જેમ લોટ સોફ્ટ હશે તેમ તમારા ગાંઠીયા ખાવામાં પોચા થશે અને આમ ફરસા થશે. તો હવે અહીં મેં સાઈડમાં તેલ ગરમ થવા પણ રાખી દીધું હતું. આપણે લોટ મસળીએ તે પહેલાં જ તેલ ગરમ થવા રાખી દેવાનું અને તેલ મીડિયમ ગરમ થાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ગાંઠીયા પાડીશું. તમે આવી રીતના ચાયણી હોય તેનાથી પણ પાડી શકો છો. અહીં મેં આદુ ખમણવાની જે ખમણી આવે છે તે લીધેલી છે. તો તેની ઉપર સોફ્ટ કરેલો લોટ રાખીને હાથેથી આવી રીતના આપણે ઘસતા જઈશું. તેલ આપણું અતિશય ગરમ ન હોવાથી બહુ તા પણ નહીં લાગે અને તમે જોઈ શકો છો કે જેમ ગાંઠિયો તેલમાં પડે એમ તરત જ ઉપર આવી જાય છે અને એકદમ સરસ સફેદ ગાંઠિયા આપણા થાય છે. તો આને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળી લઈશું. લગભગ બે મિનિટની અંદર આપણા ગાંઠિયા સરસ તળાઈ જશે. કેમ કે આ ગાંઠિયા બહુ જાડા નથી હોતા એટલે આને તળાતા પણ બિલકુલ વાર નથી લાગતી. તો જો આપણા ગાંઠિયા સરસ તળાઈ ગયા છે, આને આપણે કાઢી લઈશું. આવી રીતના તમે ગાંઠિયા બનાવશો તો તમે બહારથી ગાંઠિયા લાવવાનું ભૂલી જશો, એટલા સરસ ટેસ્ટી બને છે. તો આને આપણે કાઢી અને કાથરોટની અંદર નાખી દઈએ અને એવી જ રીતના બીજા ગાંઠિયા પણ પાડી લઈશું. હું તમને નજીકથી પણ બતાવી દઉં. એકદમ સરળતાથી તમે આવી રીતના ખાલી ઘસતો લોટને એટલે ઉતરતો જશે. તમારી પાસે જો આવી રીતના આદુ ખમણવાની મોટી ખમણી ન હોય તો તમે આપણે તળવાનો જે ઝારો આવે છે તેનાથી પણ કરી શકો છો. ગોળ કાણાવાળો જે ઝારો હોય છે તેનાથી કરશો તો પણ તમારા ગાંઠિયા એકદમ સરસ પરફેક્ટ બનશે. અને તમે જોઈ શકો છો કે જેવા તેલમાં પડે એવા તરત જ ગાંઠિયા ઉપર આવી જાય છે અને એકદમ સરસ પોચા રૂ જેવા લાગે છે અને ફૂલી પણ રહ્યા છે. તો આને પણ આપણે કાઢી લઈએ. હવે હું તમને ખમણવાની જે ખમણી હોય છે તેનાથી પણ પાડીને બતાવી દઉં. જો આવી રીતના તમે ખમણીથી પણ ગાંઠિયા પાડી શકો છો, એકદમ સરળતાથી ગાંઠિયા પડી જશે. તો જોયું તમે, તમારી પાસે ગાંઠિયા પાડવાનો ઝારો કે સંચો કંઈ પણ ના હોય તો પણ તમે એકદમ સરળતાથી આવી રીતના ભાવનગરી નાયલોન ગાંઠિયા ઘરે બનાવી શકશો. તો આવી જ રીતના બધા ગાંઠિયા આપણે તૈયાર કરી લઈએ. જો હું તમને બતાવી દઉં, અવાજ ઉપરથી જ ખબર પડે છે કે આપણા ગાંઠિયા એકદમ સરસ ક્રિસ્પી અને ફરસા બન્યા છે અને પોચા તો એટલા છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. તો આ ગાંઠિયા તમે સવારે નાસ્તામાં, સાંજે ચા સાથે અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આપણે જેટલો લોટ લીધો હતો તેનાથી ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલા ગાંઠિયા બનીને તૈયાર થયા હતા. તો આજની આ ગાંઠિયાની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.